હાલો મમ્મી, કેમ છો? શું કરતા હતા? હું જો સારું છે અને બસ જો અહીંયા સૂતી હતી એસી કરીને. કેવી ગરમી થાય છે મમ્મી, બહુ જ ગરમી છે હો. હવે તો એમ થાય કે વરસાદ આવે ને એકાદો તો મજા આવી જાય મમ્મી. અને હું કાલ મમ્મી હું ફ્રી છે ને તો વાત કરું. અહીંયા તો છે ને ગામડે જવાની વાતો હાલે છે. હું તો કાંઈ કોઈ નથી કહેતી, કેદીના અહીંયા ગુડાણ આવે, જાય તો સારું મમ્મી. હું કાલે મમ્મી હારે વાત કરી લઉં એટલે મમ્મી મેં ફોન કર્યો તમને. હાલે મારી દીકરી મજામાં? ગામડે જાય તો જવા દેજે, કાંઈ ઓલું કરતી નહીં તું, ખોટે ખોટી રોકતા બોકતી નહીં, કારણ વગરની ખોટે ખોટી ભેજા મારી ન કરતી, જેમ કરે એમ કરવા દેજે. તું રોગે રોગે ઉપાધિ કરતી હતી. અમે ગયા તા બેન વેવાઈ પાસે, તાર ઘેર આવું ને કાલ હું કર્યું જાનવીને તેડતા આવીએ અને વેવાઈ પાસે નથી ગયા તે જોઈ આવીએ. પણ વેવાઈ તમા અઘરી નીકળી, તું વાત જવા દે. તાર કાલ આવી ને તો એ વાત કરી અટાણ તને કોઈ વાત કર્યા જેવી નથી. લે કા મમ્મી, એવું બધું હું ને વેવાણા રે વાત થઈ ગઈ તે વાત કરાય એમ નથી. શું એવું બધું કીધું? આ તો મેં તો તમને મારું બધું આ પ્રશ્ન જણાવવા માટે ફોન કર્યો કે આવું હાલે છે ને મારા હાહુ કહે કે મારે હવે તો વયું જાવું. હું કહું જવા જ દ્યો મનમાં કહું. મારા સસરા બિચારા કહે કે મારે તો અહીં રહેવું, ભલે નહીં રહીએ. કા મમ્મી, કોઈ નડતા નથી બિચારા, એવા હારા છે ને. એ તો કે જાઓ તમે ગામડે. હું તો કહું કે હારું વયા જાય. હું તો એવી થાકી એવી થાકી, સાચું કહું મમ્મી. તો અહીંયા મમ્મી હાવ કંટાળો અવડાવી દીધો, થકવી દીધી. કાલે હું એ તો બાતતા હતા ભાઈ, મોટા ભાઈ ને ભાભીને. પછી હું કાલે પાણી પીવા ગઈ તો કે માણા પાણી પીવાને બાને સાંભળા હાલું શું કહેવાય, હા એ કે વાતું સાંભળવા આવે, બાતણું જોવા આવે. હું તો પછી ખોટે ખોટે ખોટું હું એટલે તું હમણાં આવી આ તા કેદી આવે, મને તો એ લાગે કે કેદી આવે હવે તા ગામડે, મને તો એ જ વિચાર થાય છે એલી.
આવો મંગુમાં, કેદી આવે? જોતા બાયણા બાયણા પોન ને નોરિયા ઉડી ગયા હમણાં તો. આપણે વાવાઝોડું ને વરસાદ થયો તો એને એમ ન થાય કે અમે ઘેર એકાદો આટો મારી આવીએ. પાછા મોટા ભાઈ ને બાપુજી એ વયા ગયા, એને એમ ન થાય કે જાય એમાં વાડીએ તો જો બધું હુકાય છે, એનું ભાગ્યા કોઈ આવતા નથી. એને એમ ન થાય કે એટલી મોહન કોક લઈ જવાનું છે. મને તો એ વિચાર થાય છે વાડીએથી જા રો તમે જોજો.
હું ઈ જ કહું, મને ઈ જ વિચાર આવે કે આ કોક પણ લઈ જવાનું છે. તું જોજે તો ખરી, આ બધા એના ઉપાડા પ્રમાણે બધું થવાનું છે, તું મને કહેજે.
હા, પણ એક આટો ન મારી જવાય, મોટી વહુ ને તો હાવ જલસા પડી ગયા. હઈખણી હોય ને બધું સિટીમાં તો બધું હોય, કામવાળીઓ ના ને તે ને તે કામે ન કરવું પડે તો કેવી હઈખણી રહેતી હોય. મને તો એ વિચાર થાય કેવી આ તો નોકરી થઈને રહેતી.
ગયા વેવાઈને કુમાર બે લઈ જાવી હતી મારી દીકરીને, એમ થોડી કે મારી દીકરીને રાત રેવા દઉં. લે વાતો કરતા સોનલને જાઉં હોય તો હવાર તેડી જાય ને હાંજે મૂકી જાય, રેવા કંઈ દઉં નહીં અહીંયા ન્યા મારી દીકરીને ન્યા. હું લગન પહેલાં હું તો હજી તેલ ને તેલની ધાર જોઈ પછી મારી દીકરીને લગન કરી. લગન જોવરાવા લ્યો, જોવરાવા દઈ. હું વાતો કરતા હું કઈ એમ કઈ લગન જોવરાવું ને. હમ.
માં એટલી બધી ઉશ્કેરાશે હું? એ તો બિસાડા ખાલી મળવા આવ્યા હતા, એમાંય તું વેવાણને રોવરાવ્યા. ભૂઠી નથી પડતી, વાતું કરતી હે કરતી વાતું કરે ને. એ બિસાડા આવ્યા મળવા, શાંતિથી જવાબ દેવાય, વ્યવસ્થિત બોલાય. ખોટે ખોટી તું કોકને લઈ પડે, ભાગી પડે ન્યા કારણ વગરની.
હું તમને ત્યાં જાવ ઢઢો હોય તો એના ઘેર જઈને રહ્યો. વાતું કરતા ને દીકરી દેવી કઈ નથી ને વસ્તુ તી આ દઈ દીધી ને વાંધો નહીં એમ કરો તી વાતું કરો તી ન્યા. એમ નહીં કઈ મેળ આવે હો. લાઈફ કરતા કંઈક ભેજામારી કરતા જ નહીં. હું કરી હિંમત થાય. તમારું કોઈ દી કંઈ હાયલું હાલીએ નહીં, હું પેલા કહી દઉં. ખોટે ખોટા લાઈફ કરો તી ખબર વગરની.
હાલો, થેલા ભરાઈ ગયા, નીકળવાનું છે હો હવે, ઝટ કરો.
હા, ભરાઈ ગયા છે ઠેલા. હાલો, જવાનું જ છે. છોકરામાં નીચે વયા ગયા, બાપુજી નીચે લઈ ગયા છોકરાઓને. હાલો, નીકળવાનું છે બા. અમે જઈએ હો બા, ધ્યાન રાખજો તમારું. કઈ અમારી ઉપાધિ ન કરતા હો. મારે તો મોટા તારા હામું જોઈને બોલવું નથી. હું તને કહું ને બસ, મારે તારા હામું બોલવું નથી. તું છે ને બહુ નિગરો છે, તું મારો દીકરો નથી, તું મારો દીકરો નથી. હું તને કહી દઉં, મોટી વહુને તું ત્યાં ઢળી જાતી, તને હરમ નથી થતી? મારે નથી બોલવું તારા હામું. હું ભેગી આવું છું, ટિકિટ હોય કે ન હોય. મારે નથી લુગડા લઈ જવાની, આ તમારા છે લુગડા. હાલવો, મારે નથી રહેવું અહીંયા. હા બા, તમારે ત્યાં નથી આવું. ને બા ખંડેર જેવું પડ્યું હોય, તમે રહેવા દ્યો, હેરાન થાવ, અહીં રહ્યો. અહીં હારા મારું છે બા, ત્યાં કંઈ હારા વાઈટ નથી. મારે મારા છોકરા હેરાન થાય ને એ થાય બા, મને બીજું કંઈ નથી થતું. વર્ષોથી ન્યા રહું, ન્યા જ રહેવાનું છે, મને ખબર છે. કંઈ વાંધો નહીં બા, તમે અહીં રહ્યો હો, ઉપાધિ કંઈ કરતા નહીં અમારી.
હું બા મોટા દીકરા તાર્યા નથી બોલું નથી બોલું, મેં શું કરી નાખ્યું બા? જાવું તો પડે ને, ઘર હોય ત્યાં તમે વાતું કરતા, ઘર હોય ત્યાં જવું ન પડે? હું તમે એમ કહો નથી જાવું જાવું નથી જાવું જાવું, તમારે રહેવું જ રહ્યો ને. તમને ક્યાં કહું છું કે તમે હાલો, મારી બાયડી છે ને તમારે લઈ જવી પડે ને, રોટલા કોણ ઘડે મારા? એ મંગુ ડોહી માંદી પડી હવે ત્યાં. મંગુ ડોહીને કાંઈ એમ કહેવાય, તમે કોઈનું કર્યું, તમને કોઈ ઘેર આવે એ ન ગમતું. વાતું કરતા કોઈ બાઈ બેહવા આવે તો કે આને ઝટ કાઢ, આને ઝટ ઓલું કર, આને ઝટ આમ કરો. હમ.
કંઈ વાંધો નહીં ભાઈ, તું જા, તું જા, હું આવું જ છું. મારે અહીં નથી રહેવું માં, મારે છોકરા પહેલા. મારે જાહો ચલાલી નથી જોતી, મારે છોકરા જોઈએ હો. છોકરા હાટું થઈને મેં એટલું કર્યું. ભગવાન મારે દીકરાને દીકરો આપે હે, એને હું રેઢા મૂકીને કંઈ આવી રહું? મારે કંઈ હેસિયત ન કહેવાય. માણસ વાતું કરે કે તમે છોકરા મૂકીને ડોહી ન્યા પડી. મારે અહીં કોઈ રહેવા જરૂર નથી. તમે તમારે હાલો, આપણે ત્યાં ભેગા વયા જઈએ હો. ના બા, તમે ત્યાં નહીં રહી હગો બા, ગરમી છે, ઓલું થાય છે ન્યા ને હમણાં વાવાઝોડા નહોતા તી કોઈ ન્યા નહીં હોય, નરિયાય નહીં રહ્યા હોય. મને એમ છે વાડીએ ભીંજાઈ ગયું હોય, આ મોહેમ મોહેમ કરે પણ વાડીએ કંઈ મોહેમ રહી ગઈ હોય. હું તો જી છે ને એ વાત કરું. કંઈ વાંધો નહીં, આ બધા સમજે તો થાય, નકર ન થાય. કંઈ વાંધો નહીં, હવે જી થાય. હું તો એવી થાકી બા, થાકી, ઘેર જઈને હું હવે એમ થાય કે કંઈક વહી જાઉં હવે, છોકરા મૂકી, તમને બધાને મૂકી હું ક્યાંક વહી જાઉં બા હવે.
વહી જા તો જા, ક્યાં જાય? વહી જા, જા, વહી જા. તું લપ કરતી, બોલ બોલ કરતી, બોલ બોલ કરતી, બસ વહી જા હવે. લપ કરે, નીકળી જા સની મની, હાલ હવે.
રાયડું નાખ માઈ છોકરા, રાયડું કેમ નાખે છે બહુ હામું? સાનો મુનો રેજો, ન બોલીએ ન બોલીએ એમાં તો તું રાયડું નાખવા માંડ્યો. બાપ નથી મને ઉલારે ને.
હા, પણ કેટલુંક સહન કરવું, કેટલુંક સહન કરવું? કેટલીક વાર કેવું હવે કે બસનો ટાઈમ થઈ ગયો, બસનો ટાઈમ થઈ ગયો, કયું ન કહું? ઠેલા લેતી નથી ને રોગે રોગે ઊભી ઊભી રડ્યા રાખે ને બોલ બોલ કર્યા રાખો. હા, હું હાલો, નકર કંઈ નહીં, હું જાઉં છું હવે. ભેજામારી કરતા તમે બધાય.
કોણ ભેજા મારી કરે? કારણ વગરનો રાયડું નાખે તી. તારી માં શું હો, તારી માં થઈને હું રહેવાની છું. બોલ બોલ કરે તી, સાનો મુનો રહેજે, નકર હવે હારા વાટ નહીં રે. હું તને પહેલા કહી દઉં ને કહું તારા બાપુજીને હવે કે રાયડું નાખે છે મોટો, હવે કહું વાતું કરતો. બાપુને જવા દ્યો હવે, મારા મા બાપ નથી એટલે મને આ કરે ના વાય. હા તો મમ્મી, તમને શું વેવાણે વાત કરી? કયો તો ખરી, કયો તો ખબર પડે ને. એ કંઈ નહીં કે તમે સોના લઈ આવી તો કામ ને કંઈ કીધું નહીં એમ વાત કરતા હતા, બીજું કંઈ વાત નતા કરતા. હું તારે કાલે ઘરે બેહવા આવી, મેં કીધું જાનવીને મોકલો, તો જાનવીને આજ નહીં મોકલીએ, કાલ હવા તેડી જાજો ને સાંજે પાછી મૂકી જાજો, રાત નહીં રોકાવા દઈએ. ને મેં કીધું કે હવે લગન જોવરાવી એમ કહું છું સોનલને. પછી હું કહું હમા મહિના બે 6 મહિના પછી તો ઓલું શું કહેવાય, શ્રીમંતનું કામ આવી જાય, એના કરતાં હું કહું પહેલાં છે ને તમે હું કહું કે આવી રીતે આપણે હું કહું લગન જોવરાવીને વહેલા લગન કરીએ ને તો સોનલ હું કહું આવી શકે, પછી પૂરે મહિને આવે મુહૂર્ત તો બિસાડી આવી ન શકે ને. તો કે ઈ તો અમે કે હું એમ જ કરી હું કે એવી એવી વાતો કરતી હતી, મને રોવરાવી વેવાઈને તા બેન. એમાં રડવાનું શું હોય મમ્મી? જ્યાં હોય ત્યાં રડ્યા રાખો, રડવાથી કંઈ થાય? શાંતિથી વાત કરાય, ખોટે ખોટું રડવાથી કંઈ ન થાય. તમે રડવા માંડી, રડવા માંડી, રડવાથી હું કંઈ થાય ને? ના બેન, આ તો વાત કરું, કાલે અમે સવારે આવી હું કે જે સંદીપ કુમારને ને વળી એમ ન થાય કે જો કીધું નહીં, એટલે તને હું કહું વાત કરી દઉં હોત મારી દીકરી. હું બાકી મજામાં ને બધું? હા મમ્મી, મજામાં. અને લગભગ જવાના છે આ બધા, જવા દેજે ને સારું, તમે સવારે આવો ઈ. કોણ બીજા મારી કરે? મારા સાસુ કે મારે વયું જાવ, પછી સંદીપ તો કંઈ બોલ્યા નહીં. હું રડતી રડતી એટલે જ ખોટે ખોટે અહીં આવતી રહી કે આવતા રહી અહીં, નકર બહાર રોકાઈ જાજો, બહાર રોકાઈ જાજો. તો એ મને એમ કહેતા હતા, તું એ કે એનું કંઈ ઓલું કરમાં કે હું બેઠો ને બસ, પછી તું શાંતિ રાખ ને. હું કહું એટલે જ તમારું આ બધાય કરવા આવી છું, મને કાઢી મૂકી હતી. જાઓ હવે તમે. બાપુજી કંઈ નથી બોલતા. મમ્મી, હું તો સાચું કહું તમને. પછી માં આઈના કીધા અહીં છે ખાડો ખોદે નહીં પડે. હું તો હાસી વાત કરું, કોઈ દી કોઈને બુરું ન કરાય. બુરું કરીએ ને તો આપણું ભગવાન બુરું કરે. હું તો હાસી વાત કરું, ખોટે ખોટા લાઈટ કરતા અહીં ભાઈ ધારાય તેમ જો નહીં તને ક્યાં નથી ખબર. શાંતિથી રહેજે, ખાજે પીજે ને દવા પી લેજે ને રાંધતી તો હોય નહીં, રાંધી રાંધીને ટાટિયા દુખી જાય, હોજી જાય, મહિના હોય ને તો પગ હોજી જાય. મારી દીકરી, ધ્યાન રાખજો હો. સોનલ શું કરે છે સોનલ? મમ્મી, આ એવા છે, હવે પછી હું તમને ફોન કરીશ હો નિરાતે. અને મમ્મી, એ હા માં, ભલે કરજે પછી હો. જય શ્રી કૃષ્ણ. સવારે આવી તું કે છે સંદીપ કુમારને હો. એ હા હા મમ્મી. સોનલ શું કરે છે? કેમ શું કરે? કેમ મોઢું બગાડીને હુતી? શું થઈ ગયું છે તને? કંઈ નથી થયું, પેટમાં દુખે. તમારે ક્યાં પૂછવું? તમારે દાટા મારવા, આખા ઘરની તબિયત પૂછવી. સોનલને શું થાય નથી પૂછવું, સોનલને જે થાય બીજું હું. કે તો ખબર પડે ને કેમ પેટમાં દુખે. હાલ દવાખાને જાય, તું ખોટું ઓલું કરમાં. કેમ પેટમાં દુખે મને કહી દે હાલ. ક્યારનું દુખે છે, ક્યારની હું હું કોક પૂછવા આવે ભાવ તો જાઉં, કોક ભાવ પૂછવા આવે તો જાઉં. તમે તો કોઈ દેખાતા જ નથી, ક્યાં હોય તમે તો, ક્યાં ભાવમાં રહેતા હોય એ કેમ ખબર પડે? વયા જાઓ, વયા જાઓ મૂકીને. અરે હું ઘરે નતો, હું ગામમાં ગયો તો, કામ હતું ને મારે ઓલું ડોક્યુમેન્ટ દેવાના હતા, ઓલી સ્કૂલનું તારું કામ હતું ને એ કરવા ગયો તો સોનું. હું કે બીજું કરવા નહોતું કે બહુ પેટમાં દુખે, હાલ આપણે દવાખાને વયા જાય. હાલ જલ્દી કર, અત્યારે વારો આવી જાય પાછો, અત્યારે વારો હે ને બતાવવાનો. હાલ મારી સોનું, હાલ આપણે નીકળી જાય, જલ્દી કર હાલ.
નથી જાવું મારે, નથી જાવું, મને સારું છે, મને આ વોમિટ જેવું થાય અત્યારે, પ્લીઝ નથી જાવું.
નથી જાવું એમ ના હાલે. હાલ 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 જલ્દી કર, આપણે બે જઈએ. હાલ ગાડી લઈ લઉં, સ્કૂટર નહીં તે દિન જેમ હેરાન થાઉં, વળી પગ બગ લપટે ને તો ક્યાંય ના નહીં રહે. હાલ સોનલ ઊભી થાતો માનજે હવે હો, નકર હવે પછી ગઈ.
એ તમને એક વાત કરું, કાલ મારી મમ્મીની છે ને આવે છે બેસવા, તો જમવાનું તો કેવું પડશે ને. તમને જો વાત કરું, આવે ને મારી મમ્મીની બધાય આવે છે હો, તો હું કહું કે હાલ સંદીપને કહી દઉં, મમ્મીનો હમણાં ફોન હતો ને તો કે અમે આવીએ છીએ. મેં કીધું કે હા, તો એ લોકો આવે છે હો સંદીપ.
હા કંઈ વાંધો નહીં, આવવા દે હો ને. હાલ હવે બીજું કંઈ નહીં, વાંધો નહીં, આવે તો જમવામાં આપણે એવું હોય ને તો કેરી લેતા આવ્યું, કેરીનો રસ ને પૂરીને શાક ને એવું કરી નાખજે. તાર પપ્પા આવે ને જયદીપ ને બીજું કોણ કોણ આવે, કંઈ બોલ્યા તાર મમ્મી?
હા મમ્મી પપ્પા ભાભી અને છે ને જયદીપ ચારેય આવે છે, તો આપણે માન તો આપવું પડે ને, ના આપવું પડે? મને તો આપણા બાની બીક લાગે, એ છે ને ઓલું કરશે.
એ કંઈ નહીં કરે, તું ટેન્શન ન લે. ટેન્શન લે ને એટલે જ આવું બધું થાય. ઊભી થાલ, દવાખાને જાઉં, મારે નથી બેઠું રહેવું હો.
તમારે ક્યાં પૂછવું, વયા ગયા.
હાલ ને, એમ શું કરે, હાલ ને.
હલો બા, હવે અમે જઈએ હો, અમે નીકળીએ છે. ભાભી કાં રોવે? ભાભીને રોવાનો અવાજ આવે છે, ક્યાં જાય છે?
ખબર નહીં, હાલ હું ત્યાં જાઉં અને તું ઊભી થઈને તૈયાર થા, ઝટ કર. હાલ હું ત્યાં જઈ આવું. એ બધા હું રડે ને રદડે. ભાઈ કયું રાયડું નાખતો હતો, પણ હું કહું કે હાલ પેલા સોનલ પાસે જઈ આવું, દેખાતી ન થારું તો છે ને, એટલે તો પેલા તારી પાસે પૂછવા આવ્યો, પાછી કે મને પૂછતા નથી પૂછતા નથી.
તમારા પ્રાણના જ છો કા?
તો પછી હાલ ઓલા હું ઘરે પૂછી આવું હો, હું જાઉં હમણાં, હું રેડી થઈ જા.
હું રેડી જ છું, હાલો. તમને તો હું ફટાફટ વશમાં કરી લીધા, ભગવાને મને જો એટલે જ ખુશી આપી, ન કરા મોઢું ચડાવીને ફરતા હતા બે દી, ખબર નથી તો તમે કંઈ ઓછા નથી. હું જાય અમે જાય કરતા જાઓ ઉપડો ગામડે કવરાવી દીધા. બા હાલો, ધ્યાન રાખજો બા, અમે જાય બા. જરૂર છે, રડ રડ, હું દીને રાત રેડી મારી મમ્મીને ન્યા હું દિવસ ને રાત રેડી કેમ કર્યા નહીં મને ખબર છે. હવે તમારા ઉપર આવ્યું તો કેવી ખબર પડી ગઈ છે. લાગે જેના ઉપર પડે ને એને ખબર હોય, આ બીજાને તાળી પાડવાની હોય ને જેને થયું હોય એને ખબર હોય કે સાચી જ વાત કરું છું. રડ હવે ખબર પડે તારી. હમ.